હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા ચેનલમાં. આજે આપણે બનાવશું ઘઉંના લોટની ચકરીની રેસીપી. જો આ ચકરી તમે એકવાર આ રીતે બનાવશો તો આ ચકરીની રેસીપી તમે વારંવાર આ જ રીતે બનાવવાનું પસંદ કરશો. ચાલો શરૂ કરીએ ચકરી બનાવવાનું. ચકરી બનાવવા માટે કોટનનું આ રીતનું કપડું લઈ લેવાનું છે. હવે એમાં એક વાટકીથી સેટ કરી અને ત્રણ વાટકી ઘઉંનો લોટ લઈ લઈશું. લોટ તમે તમારા માપ પ્રમાણે વધારે કે ઓછો લઈ શકો છો. મેં અહીંયા ત્રણ વાટકી ઘઉંનો લોટ લઈ લીધો છે. જે લોટથી આપણે રોટલી બનાવતા હોય છે એ લોટ અહીંયા ચકરી બનાવવા માટે લઈ લેવાનો છે. કપડાને ભેરું કરી અને એની આ રીતે પોટલી વાળી લેવાની છે. હવે આ લોટને આપણે બાફી લેવાનો છે. તો લોટને બાફવા માટે મેં અહીંયા ઢોકરિયું લઈ લીધું છે. એમાં પાણી ભરીને આ જારી રાખી દેવાની આ રીતે. હવે જારીની ઉપર પોટલીને આ રીતે રાખી દેવાની અને ઢાંકણ ઢાંકીને આને વીસ મિનિટ સુધી બાફી લેવાનો છે. ગેસની ફ્લેમને હાઈ રાખીને આ લોટને બાફી લેવાનો છે. લોટને બફાતા વીસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આને કાઢી લઈએ. લોટ છે આ રીતે કડક થઈ ગયો છે, તે સરસ બફાઈને તૈયાર થઈ ગયો છે. હવે આપણે આ પોટલીને ખોલી લઈએ. લોટ છે બફાઈને કડક થઈ ગયો છે અને આ રીતે જામી ગયો છે. બસ આ જ રીતનો આપણે લોટ છે બાફીને તૈયાર કરવાનો છે. હવે આ લોટને આપણે એક થાળીમાં કાઢી લઈએ અને આને તોડીને આના નાના નાના ટુકડા કરી લઈએ. આ રીતે લોટને તોડીને આના નાના નાના પીસ કરી લેવાના છે. હવે આ લોટને મિક્સરમાં પીસી લેવાનો છે. આ રીતે આ લોટ છે એ પીસાઈ ગયો છે. હવે આપણે આ લોટને એકવાર સારી લઈશું. લોટને સારવાથી એમાં કોઈ ગઠ્ઠા હશે તો એ અલગ થઈ જશે. આ રીતે લોટને એકવાર સારીને જ લેવાનો. મેં અહીંયા બધા જ લોટને સારી લીધો છે. હવે આપણે મસાલામાં બે ચમચી લાલ મરચું પાવડર, ચારથી પાંચ ચમચી સફેદ તલ, એક ચમચી જેટલું મીઠું, અડધી ચમચી હળદર, મૂળ માટે બે ચમચી તેલ એડ કરશું. હવે આ બધા જ મસાલાને એકવાર મિક્સ કરી લઈશું. લોટ બાંધવા માટે મેં અહીંયા અડધો વાટકો દહીં લઈ લીધું છે. હવે આ દહીંથી જ આપણે સકરી માટે લોટ બાંધવાનો છે. તમે દહીંની જગ્યાએ છાશથી પણ આ લોટ બાંધીને તૈયાર કરી શકો છો. દહીંથી લોટ બાંધવાથી સકરી છે એકદમ સરસ બનીને તૈયાર થશે. આ રીતનો આપણે ચકરી બનાવવા માટે સોફ્ટ લોટ બાંધીને તૈયાર કરી લેવાનો છે. હવે ચકલી બનાવવા માટે સંસો લઈ લેવાનો છે. એમાં આ રીતે તેલ લગાડી લેવાનું અને સ્ટાર શેપની ચકલી લઈ લેવાની.
હવે લોટમાંથી એક લુવો કાપીને આ રીતે ગોળ કરી લેવાનો. એને સંચામાં આ રીતે રાખી દેવાનો. હવે સંચાને બંધ કરી દઈશું. હવે ચકરી બનાવવા માટે આપણે કોઈ પણ ડીશ કે થાળી લઈ લેવાની. આ રીતે સંચાને એની ઉપર રાખી અને આમ ગોળ ગોળ ફેરવતા જઈને ચકરી બનાવી લેવાની. જો તમને આજની મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આ રીતે આ ચકરી છે બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એના છેલ્લા ભાગને અને વચ્ચેના ભાગને આ રીતે હલકો પ્રેસ કરી દેવાનો છે, જેથી ચકરી છે તળતી વખતે ખુલી ના જાય. આ રીતે આપણે બધી જ ચકરી બનાવીને તૈયાર કરી લઈશું. જો તમે ચકરીની આ રેસીપી એકવાર આ રીતે બનાવી લેશો તો તમે વારંવાર આ જ રીતે બનાવવાનું પસંદ કરશો. આ રીતે હું બધી જ ચકરીને બનાવીને તૈયાર કરી લઈશ અને એને આ રીતે પ્રેસ કરતું જવાનું છે. આ રીતે મેં આ પાંચથી છ ચકરી બનાવી લીધી છે. હવે તેલને ચેક કરવા માટે થોડો લોટ તેલમાં એડ કરીશ. લોટ છે તરત ઉપર આવી રહ્યો છે. તેલ છે સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે સકરીને ફ્રાય કરી લેવાની છે. સકરીને પહેલાં હાઈ ફ્લેમ પર જ ફ્રાય કરવાની છે. આ રીતે એકવારમાં પાંચથી છ સકરીને ફ્રાય કરવાની છે અને આને તેલમાં એક મિનિટ સુધી આમ જ પાકવા દેવાની છે. થોડીવાર આપણે એને હલાવવાની નથી, આમને આમ જ ફ્રાય થવા દેવાની છે, જેથી એનો શેપ છે સરસ જળવાઈ રહે અને એનો શેપ ખરાબ ના થાય. એક મિનિટ પછી એને આપણે ચમચીથી એક એક કરીને આ રીતે ફેરવી લેવાની છે. હવે આપણે ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈ કરી લઈશું અને ચકરી જ્યાં સુધી ક્રિસ્પી ના થાય ત્યાં સુધી આપણે આને તળી લઈશું. બેથી ત્રણ મિનિટમાં સકરી છે સરસ તળાઈ જશે. હવે આ સકરી છે સરસ તળાઈ ગઈ છે અને એમાંથી બબલ્સ આવવાનું પણ ઓછું થઈ ગયું છે. હવે આપણે આને કાઢી લઈશું ઝારાથી. થોડીવાર આમ રાખવાથી ચકરીમાંનું એક્સ્ટ્રા ઓઇલ છે એ બધું નીકળી જશે. હવે આ ચકરીને એક ડીશમાં કાઢી લઈશું. આ રીતે બનીને તૈયાર છે આ ઘઉંના લોટની ચકરીની રેસીપી. તમે પણ આ રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે આજની મારી આ રેસીપી તમને કેવી લાગી.